નવમો દિવસ- સર્વકાંઈ ઈશ્વરના અધિક મહિમાને અર્થે. પ્રેમાળ પ્રભુ, આજે જ્યારે અમે 9 દિવસની ભક્તિના આ અંતિમ ચરણમાં પ્રવેશ્યા છીએ, ત્યારે અમે સંત ઇગ્નાસ સાથે ચાલવાની કૃપા માગીએ છીએ. દરેક બાબતમાં તમારા અધિક મહિમા માટે સતત પ્રયત્નશીલ રહેવાના તેમના ઉદાહરણને અમે હંમેશા યાદ કરીએ છીએ અને તે અમારા જીવનમાં અપનાવવાનો પ્રયત્ન કરીએ છીએ. સંત ઇગ્નાસના સાચા સાથી તરીકે અમારા હૃદયોમાં પણ એવી જ ઈચ્છાઓ પ્રગટાવો જે આપણા પ્રભુ Christ ના નામને પ્રસિદ્ધ અને પ્રિય બનાવે. આ પ્રાર્થના અમે અમારા પ્રભુ ઈસુ Christ દ્વારા કરીએ છીએ. આમેન.
સર્વકાય ઈશ્વરના અધિક મહિમા અર્થે. આજે આપણે સંત ઇગ્નાસને આપણા એક સાથી તરીકે યાદ કરીએ છીએ અને તેમના ગહન આધ્યાત્મિક જ્ઞાનને માર્ગે ચાલવાનો પ્રયત્ન કરીએ છીએ. સંત ઇગ્નાસ સર્વકાય ઈશ્વરના અધિક મહિમા અર્થે કરવા માટે સંપૂર્ણ રીતે પ્રતિબદ્ધ હતા. તેમણે આ સૂત્રને તેમના જીવનમાં અને ખાસ કરીને એક ઈસુ સંગી તરીકે સંપૂર્ણ રીતે જીવંત બનાવ્યું હતું. પોતાના ઉપદેશો દ્વારા તેમણે આપણને આપણા હૃદય અને કાર્યોને ઈશ્વર સાથે સંકલિત કરવાની દિશામાં આમંત્રિત કર્યા છે. આ આમંત્રણ વ્યક્તિગત લાભ માટે નહીં, પરંતુ ઈશ્વરના રાજ્યનો વધુને વધુ પ્રચાર કરવા માટેનો છે. આજે જ્યારે આપણે તેમના જીવનના આ સૂત્ર સર્વકાય ઈશ્વરના અધિક મહિમા અર્થે પર મનન ચિંતન કરીએ છીએ, ત્યારે વિચાર કરીએ કે આ એકમાત્ર હેતુ આપણા જીવન, પસંદગીઓ અને કાર્યોમાં કેવી રીતે આકાર લઈ શકે છે.
આજે આપણામાંથી દરેકે પોતાની જાતને પૂછવું જોઈએ, મારા દરેક વિચારો અને શબ્દો કેવી રીતે ઈશ્વરના પ્રેમને જગતમાં પ્રતિબિંબિત કરે છે? પ્રભુના અધિક મહિમા માટે જીવવું ક્યારેક મુશ્કેલ લાગી શકે છે, કારણ કે તેમાં નમ્રતા અને સમર્પણની ઊંડી ભાવના જરૂરી હોય છે. છતાં સંત ઇગ્નાસે આને બલિદાન તરીકે નહીં, પરંતુ સાચા સ્વતંત્રતાના માર્ગ તરીકે જોયું.
પ્રભુના અધિક મહિમા માટે જીવવાનો અર્થ એ છે કે આપણે આપણા મન અને ઈચ્છાઓને તેમની ઈચ્છા સાથે સંકલિત કરીએ અને આપણી આસપાસની દરેક ઘટનાને જીવનમાં અપૂર્ણ રૂપ સ્વીકારીએ. આજે આપણે સંત ઇગ્નાસ સાથે ચાલવાની અને દરેક ક્ષણને ભગવાનના અધિક મહિમા માટે જીવવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરીએ છીએ. તેનો અર્થ એ થાય છે કે આપણે નમ્રતાપૂર્વક જીવન જીવીશું, અન્યની જરૂરિયાતો પ્રત્યે સાવધાન બનીશું અને આપણી આસપાસની દુનિયામાં પ્રભુના પ્રેમને સતત પ્રતિબિંબિત કરવાનો પ્રયત્ન કરીશું. સંત ઇગ્નાસના સાચા સાથી બનવાનો સાર એ જ છે કે આપણે પ્રભુની સેવાને આપણા જીવનનો અંતિમ હેતુ બનાવીને તેમના પગલે ચાલીએ.
હે પ્રભુ, તું મુજને નમ્ર સેવક બનાવજે. હે પ્રભુ, તું મુજને નમ્ર સેવક બનાવજે. નિર્બળને હું સબળ બનાવું, નિર્બળને હું સબળ બનાવું, દિલની એવી પ્રાર્થના છે. હે પ્રભુ, તું મુજને નમ્ર સેવક બનાવજે.
તું પ્રભુ છતાં દાસ જ બન્યો, કાલવારીએ મોતને ભેટ્યો. તું પ્રભુ છતાં દાસ જ બન્યો, કાલવારીએ મોતને ભેટ્યો. તારું સ્વરૂપ આ મુજમાં પ્રભુજી, તારું સ્વરૂપ આ મુજમાં પ્રભુજી, તારી કૃપાથી સોહવજે. જન સેવામાં જીવતર મારું, જન સેવામાં જીવતર મારું, દીન પ્રતિદિન જીવાડજે. હે પ્રભુ તું મુજને નમ્ર સેવક બનાવજે. સેવા કરું ત્યારે બદલાની આશા કદી નવ રાખું મારા મનમાં. સેવા કરું ત્યારે બદલાની આશા કદી નવ રાખું મારા મનમાં. સેવા પ્રેમ છે, પ્રેમ જ સેવા, સેવા પ્રેમ છે, પ્રેમ જ સેવા, ભાવના એવી હો દિલમાં. પ્રાણ ન્યોછાવર કરવો પડે તો, પ્રાણ ન્યોછાવર કરવો પડે તો તૈયાર હર પલ રાખજે. હે પ્રભુ, તું મુજને નમ્ર સેવક બનાવજે. હે પ્રભુ, તું મુજને નમ્ર સેવક બનાવજે. નિર્બળને હું સબળ બનાવું, નિર્બળને હું સબળ બનાવું, દિલની એવી પ્રાર્થના છે. હે પ્રભુ, તું મુજને નમ્ર સેવક બનાવજે. હે પ્રભુ, તું મુજને નમ્ર સેવક બનાવજે.